તાપી જિલ્લાના નિઝર તાલુકાના કેસરપાડા ચોકીના બસ સ્ટેશનની હાલત જર્જરિત હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં બસ સ્ટેશન ઝારી ઝાખરામાં ખોવાઈ ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. બસ સ્ટેશનની હાલત ગંભીર બની ગઈ છે, જેના કારણે લોકો ખુલ્લા આકાશ નીચે ઊભા રહેવા મજબૂર બન્યા છે. નિઝર તાલુકાના કેસરપાડા ચોકીના બસ સ્ટેશનની અંદર કેટલાય સમયથી કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવી નથી. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અન્ય કોઈપણ મુસાફરોને કલાકો સુધી ઊભા રહેવું પડતું હોય છે, કારણ કે બસ સ્ટેશનની હાલત ગંભીર હોવાથી ત્યાં બેસવું હોય તો જીવના જોખમે બેસવું પડે તેમ છે. હાલમાં ચોમાસામાં તેની હાલત અત્યંત બદતર બની ચૂકી છે. વર્ષો જૂના બસ સ્ટેશનનું સમયાંતરે મેન્ટેનન્સ ન થવાથી તેની હાલત અત્યંત જર્જરિત થઈ છે. દરરોજ શાળા, કોલેજ, આઈટીઆઈ વગેરેના વિદ્યાર્થીઓ તેમજ અન્ય મુસાફરો બસની રાહ જોતા ખુલ્લા આકાશ નીચે તડકામાં કે વરસાદમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ઝાડી ઝાખરાને કારણે ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં રોગચાળો પણ ફેલાઈ શકે છે. તેમજ અહીં ઉલ્લેખનીય છે કે સરહદી વિસ્તાર હોવાથી મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યના લોકો માટે આ બસ સ્ટેન્ડ ખૂબ જ ઉપયોગી છે. જોકે વહીવટીતંત્રની બેદરકારીને કારણે આ બસ સ્ટેન્ડ બિનઉપયોગી સાબિત થઈ રહ્યું છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપીને બસ સ્ટેશનનું મેન્ટેનન્સ જાળવવામાં આવે તે જરૂરી બન્યું છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.